નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 3/2/2026 અને મંગળવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો નવી આવક 43,500 ઠેલીની છે અને જૂની આવક પડતર છે 60થી 70 હજાર ઠેલી. ચાલો આપણે હવે હરાજીમાં જઈએ. જો અહીંથી હરાજી શરૂ છે. તો અહીંયા હરાજી શરૂ છે. કેવા ભાવ રહે, કેવા બજાર એ તમને લાઈવ બતાડું. મિત્રો, આવી ગયા છીએ હરાજીમાં અને 1:30 વાગ્યા પછીના ભાવ જોવાના છે લાઈવ. તમને કેવા ભાવ રહે એ બતાડું લાઈવ.
11, 12, 12 રૂપિયા 212, 12 રૂપિયા 212, 12 રૂપિયા બોલભાઈ 212, 12 રૂપિયા 212, 13, 14, 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા ત્રણ વાર પિરામિડ 215 પિરામિડ.
215 રૂપિયા છે આ ડુંગળીના મિત્રો. જો માલ સુપર છે, એક્સ્ટ્રા ક્વોલિટી છે.
50, 52, 53, 54, 58, 58, 59, 60, 51, 12, 13, 105, 60, 68, 70, 72, 75, 75 રૂપિયા બોલભાઈ 175, 75 રૂપિયા બોલભાઈ 175,
69 થેલી.
રૂપિયા બોલભાઈ 176, 75, 78, 79, 81, 82, 84, 84 રૂપિયા 184.
ભાવ શું છે? 184 રૂપિયા છે આનો. આ ડુંગળીના મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં 259 રૂપિયા છે. મિત્રો, આ ગુલટા માલના 151 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જુઓ.
2, 2 રૂપિયા બોલભાઈ 203, 4, 5, 6, 8, 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8 રૂપિયા 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા 215, 16, 16, 17, 18, 19, 19 રૂપિયા 219.
219 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
10 રૂપિયા 110, 10 રૂપિયા હવે બોલાવો.
આપી દે.
12 રૂપિયા.
કેટલાને સાહેબ?
112 13, 14, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 122.
આ કાંજીની ડુંગળી હતી મિત્રો, 122 રૂપિયા છે. જુઓ.
49, 50 રૂપિયા બોલભાઈ 150, 50 રૂપિયા બોલભાઈ 150, 50 રૂપિયા.
150 રૂપિયા છે ઘાવરીઓ ડુંગળી માયકાની હતી. 148 રૂપિયા છે આ પીળી પટ્ટી. માલ જુઓ તમે.
192, 92 રૂપિયા 192, 92 રૂપિયા 93, 84, 95, 99, 201, 2, 3, 4, 4 રૂપિયા બોલભાઈ.
204, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા 16, 17, 18, 19, 20, 21, 22, અહીંયા 22 રૂપિયા 222, 22 રૂપિયા બોલભાઈ 222.
222 રૂપિયા છે મિત્રો ડુંગળીનો.
કેટલી થેલી છે? 48, 50, 50, 51, 52, 53, 54, 58, 59, 1305, 60, 60 રૂપિયા બોલભાઈ 160, 60 રૂપિયા 160, 60 રૂપિયા બોલભાઈ 160, 60 રૂપિયા બોલભાઈ 166, 60 રૂપિયા 160, 67, 68, 69, 71, 71 રૂપિયા 171.
171 રૂપિયા છે.
78 રૂપિયા બોલભાઈ 178, 78 રૂપિયા 178.
178 રૂપિયા છે.
11 રૂપિયા 111, 11 રૂપિયા 12, 13, 15, 16, 17, 18, 19, 40, 40 રૂપિયા બોલભાઈ 41, 42, 43, 44, 50, 50 રૂપિયા બોલભાઈ
હલો ભાઈ, 34 થેલી ભાઈ, હારી છે ભાઈ. ઉભે રહો ભાઈ.
157.
22, 25, 26, 28, 29, 31, 32, 32, 38, 39, રૂપિયા.
139 રૂપિયા.
93 રૂપિયા 193, 93, 94, 94 રૂપિયા બોલભાઈ 194, 94 રૂપિયા બોલભાઈ 194, 94 રૂપિયા 194, 94, 96, 202, 3, 4, 4 રૂપિયા બોલભાઈ 204, 5, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 212, 12 રૂપિયા બોલભાઈ 212, 13, 13, 14, 15, 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા બોલભાઈ 216, 16 રૂપિયા 216, 17, 17 રૂપિયા 217.
સારું છે ભાઈ.
17 રૂપિયા 217, ત્રણ વાર રિયા.
217 રૂપિયા છે.
હાડી હાડી ઓલે હાડી છત્રી છે.
ખબર છે તોય. 160 રૂપિયા
ભાઈ, કોની છે આ?
ભૌતિક.
કેટલી છે? કેટલી કેટલી છે ભાઈ?
60, 67, 68, 68, 69, 68 રૂપિયા બોલભાઈ 169, 70, 71, 72, 73, 74, 75, 76 રૂપિયા 176, 78, 78 રૂપિયા બોલભાઈ 179, 80, 81, 81 રૂપિયા 181.
રિયાન ને.
181 રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
હાલો ભાઈ, 48 થેલી. એ કેટલી હતી આ?
રૂપિયા 160,
આ કેટલી છે જનક? આ 48.
169, 69 રૂપિયા બોલભાઈ 100.
સારું છે, ફેરી કરો થેલી.
લોહા પર ચોથા દિક્કત 71, 72, 75, 74, 78, 79, 81, 81 રૂપિયા બોલભાઈ 181, 81, 82, 83, 83 રૂપિયા 183, 84, 85, 86, 88, 88 રૂપિયા, 90.
भाई सेठ जी, दूसरे दिन फिर लोड होगी तो रात को 8 बजे तो निकलेगी, 3-4 घंटे के लिए।
192 રૂપિયા છે.
67, 67, 68, 70 બિલાલ 70 71 72 73 74 75 76 રૂપિયા બોલભાઈ 176 76 રૂપિયા 77 અઢીઓ 79 80 80 રૂપિયા બોલભાઈ 180 80 રૂપિયા 180 80 81 82 84 85 86 89 90 91 91 રૂપિયા બોલભાઈ 191 92 93 94 94 રૂપિયા 194 95 રૂપિયા 195 95 96 96 રૂપિયા બોલભાઈ 1 96 96 રૂપિયા 196 96 97 97 રૂપિયા 98 99 99 રૂપિયા બોલભાઈ 100 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલભાઈ 200 1 1 રૂપિયા બોલભાઈ 201 1 રૂપિયા બોલભાઈ 201 2 2 રૂપિયા 202 ત્રણ વાર
ટોપ છે, લાડવા સાઈઝ વાળો માલ. ટોપ છે, સાદા નહીં મળે આવો માલ. ઉપર માલ છે સાઈઝ વાળો. ઉભા રહો સાહેબ, એક મિનિટ જોઈએ. એમાં કાંઈ ઘટે નહીં નૈતિક. એક. સારું છે અબ્બાસભાઈ.
202 રૂપિયા છે મિત્રો આ માલના.
નહીં નહીં, બરાબર છે, બરાબર છે. હશે ભાણેજભાઈ, હશે.
માલ જો સુપર છે.
રિયાન છે ભાઈ, રિયાન. હાલો ભાઈ, જોતી નથી.
78 રૂપિયા 79 79 રૂપિયા બોલભાઈ 80 80 રૂપિયા 180 80 રૂપિયા
180 રૂપિયા છે મિત્રો આ માલ.
82 રૂપિયા બોલભાઈ 182 82 રૂપિયા બોલભાઈ 1 82 82 રૂપિયા 201 2 2 રૂપિયા બોલભાઈ 200 2 2 3 4 5 6 7 7 8 9 10 11 11 રૂપિયા 211 11 રૂપિયા 12 12 રૂપિયા 212 12 રૂપિયા 13 13 રૂપિયા 14 14 રૂપિયા 214 15 15 રૂપિયા 215 16 16 રૂપિયા 216 ત્રણ વાર રામ 16 રૂપિયા 16
બે. બે કરના ચાલ.
216 રૂપિયા છે.
એ ભાઈ આ હાથ બોલભાઈ 1 90 90 રૂપિયા બોલભાઈ 190 90 રૂપિયા બોલભાઈ 91 91 રૂપિયા બોલભાઈ 191 91 રૂપિયા બોલભાઈ હા 92 93 99 બસે બસે 1 2 3 4 4 રૂપિયા 5 6 7 7 રૂપિયા બસે 7 7 રૂપિયા બોલભાઈ 207 7 રૂપિયા 208 9 10 11 12 12 રૂપિયા બોલભાઈ બસે 12 12 રૂપિયા બોલભાઈ 13 14 15 16 16 રૂપિયા 216 17 18 19 20 21 21 રૂપિયા ઉપર છે ભાઈ ત્રણ વાર નિકમ.
સુપર માલ છે મિત્રો, જુઓ.
છઠ્ઠું છે રે.
221 રૂપિયા મિત્રો.
221 રૂપિયા.
માલ જુઓ તમે, સુપર ક્વોલિટી છે.